નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ એક એક બે હજાર પચીસ વાર બુધવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જૂનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ પાંચસો સિત્તેરથી ઊંચો ભાવ છસો ને એકત્રીસ રૂપિયા, ચણા નવસો એંસીથી બારસો ને બેતાલીસ, બાજરો ચારસો પચાસથી પાંચસો પંચ્યાસી, તુવેરની વાત કરીએ તો અગિયારસો પચાસથી પંદરસો ને અઠ્યાસી રૂપિયા, અડદ અગિયારસો પચાસથી સોળસો ને દસ, મગફળી ઝીણી આઠસો પચીસથી એક હજાર અઠ્ઠાણું, મગફળી જાડી આઠસો દસથી અગિયારસો સાડત્રીસ, ધાણા બારસોથી સોળસો અગિયાર, સોયાબીન સાતસો સાઠથી આઠસો સિત્યાસી, તલ અઢારસોથી ચોવીસો ને ચોવીસ. જીરુની વાત કરીએ જૂનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજારથી ઊંચો ભાવ ચાર હજાર ચારસો ને પચાસ રૂપિયા, એરંડા અગિયારસોથી બારસો ને સાત, જુવાર સાતસો ત્રીસથી સાતસો ને ત્રીસ, મગ તેરસોથી અઢારસો ને બત્રીસ, તલકાળા ચાર હજાર ચારસો પંચોતેરથી ચાર હજાર ચારસો ને પંચોતેર રૂપિયા. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ બારસોથી ઊંચો ભાવ ચૌદસો ને પંચાણું રૂપિયા, મગ અગિયારસોથી પંદરસો ને નેવું, અડદ બારસોથી પંદરસો પિસ્તાલીસ, ઘઉં પાંચસો પચાસથી છસો ને ચાલીસ, ચણા નવસો પંદરથી બારસો ને ચાર, મગફળી ઝીણી નવસોથી બારસો ને પચાસ, મગફળી જાડી આઠસો પચાસથી અગિયારસો ને પંદર, અજમો ઓગણીસો પચાસથી ચુમ્માલીસો પંચ્યાસી, એરંડા અગિયારસો પાંચથી બારસો ને અઢાર, તુવેરની વાત કરીએ તો તેરસોથી ચૌદસો ને પાસઠ રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો એકસો પચાસ રૂપિયાથી છસો રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજારથી ઊંચો ભાવ ચાર હજાર ચારસો ને નેવું રૂપિયા, તલી બારસોથી ચોવીસો ને પાંચ, લસણ અઢારસોથી ત્રણ હજાર નવસો રૂપિયા, ધાણા તેરસો પંચોતેરથી પંદરસો ને પંચોતેર. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસો એંસીથી ઊંચો ભાવ ચૌદસો ને પંચ્યાસી રૂપિયા, તલ સફેદ પંદરસોથી ત્રેવીસો રૂપિયા, તલકાળા એકતાલીસો એકાવનથી એકતાલીસો ને એકાવન, ઘઉં પાંચસોથી છસો અગિયાર, ઘઉં ટુકડા પાંચસોથી છસો ને અઠ્ઠાવન, ચણા સાતસોથી બારસો રૂપિયા. તુવેરની વાત કરીએ તો અગિયારસોથી સોળસો ને ત્રીસ રૂપિયા, મગફળી જાડી આઠસો પચાસથી અગિયારસો ને એંસી, લસણ છત્રીસોથી છત્રીસો રૂપિયા, સોયાબીન સાતસો પચાસથી આઠસો ને સોળ.
ધાણા એક હજારથી ચૌદસો રૂપિયા, મેથી આઠસોથી અગિયારસો રૂપિયા. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજારથી ઊંચો ભાવ ચાર હજાર છસો ને અગિયાર રૂપિયા. વરિયાળી બારસોથી બારસો રૂપિયા, રાઈ અગિયારસોથી અગિયારસો રૂપિયા. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ પાંચસો સિત્તેરથી ઊંચો ભાવ છસો ને આડત્રીસ રૂપિયા, ઘઉં ટુકડા છસો દસથી છસો ને બોતેર, કપાસ તેરસો એકાવનથી ચૌદસો છોતેર, મગફળી ઝીણી સાતસો એકતાલીસથી અગિયારસો ને પંચોતેર, મગફળી જાડી છસો એકવીસથી બારસો ને એક, કલંજી ઓગણીસો એકથી પાંત્રીસો એકસઠ, એરંડા અગિયારસો એકોતેરથી બારસો ને છવ્વીસ, તલકાળા સિત્તાવીસોથી ત્રેપનસો ને એકસઠ, તલ સત્તરસો પચાસથી પચીસો એકાણું. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર છસો એકાવનથી ઊંચો ભાવ ચાર હજાર છસો ને પંચોતેર રૂપિયા. ધાણા આઠસો એકથી સોળસો એક્યાસી, ધાણી નવસો એકથી અઢારસો એકાવન, મકાઈ ચારસો એક્યાસીથી ચારસો ને એક્યાસી. ડુંગળીની વાત કરીએ તો એકસો એકાવન રૂપિયાથી ચારસો ને એકસાઠ રૂપિયા, ચણા અગિયારસોથી તેરસો ને એકવીસ, અડદ અગિયારસોથી સોળસો ને એકસાઠ, મગ એક હજારથી અઢારસો એકવીસ. તુવેરની વાત કરીએ તો એક હજાર એકતાલીસથી સત્તરસો ને એકાણું રૂપિયા, સોયાબીન સાતસો અગિયારથી આઠસો ને એકતાલીસ, વાલ પાંચસો એકથી અગિયારસો અગિયાર, રાઈ આઠસો એકથી બારસો ને એકત્રીસ, ચણા સફેદ બારસો એકથી પચીસો એકાવન, રાયડો આઠસો એકત્રીસથી એક હજાર ને એક, લસણ અઢારસો એકથી ચાર હજાર બસો ને એકાણું, વટાણા પાંચસો એક્યાસીથી પાંચસો ને એક્યાસી. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.